બાયડમાં હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. બાયડમાં હર ઘર તિરંગા યાત્રામાં હજારો લોકો ઉમટ્યા હતા. બાયડ રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણીના ભાગરૂપે અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે ગૌરવની લાગણી જગાડવાના હેતુથી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બાયડ તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તાલુકા પંચાયત બાયડ ખાતેથી આ તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો. રાષ્ટ્રધ્વજને શાનદાર સન્માન સાથે યાત્રા ગાબટ ચોકડી થઈને બસ સ્ટેન્ડ પહોંચી હતી અને ત્યારબાદ ત્યાંથી પરત તાલુકા પંચાયત ખાતે સમાપ્ત થઈ હતી. આ સમગ્ર યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો અને જય હિન્દના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રામાં બાયડ નગરપાલિકા વિસ્તાર અને સમગ્ર તાલુકામાંથી મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા. સૌએ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. આ ભવ્ય આયોજનને બાયડમાં દેશભક્તિનો માહોલ સર્જી દીધો હતો. રાષ્ટ્રધ્વજ આપણા રાષ્ટ્રનું ગૌરવ છે અને આ યાત્રાએ આ ગૌરવને વધુ પ્રબળ બનાવ્યો હતો. આ કાર્યક્રમ સ્વતંત્રતા પર્વની ઉજવણી માટે એક પ્રેરણાદાયક શરૂઆત સાબિત થયો હતો.
આપણું રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ આપણે સૌ ઉજવવા જઈ રહ્યા છીએ. આપણો જે રાષ્ટ્રધ્વજ છે એ આપણા માટે ગૌરવ અને આપણા સન્માનનું પ્રતીક છે, જેના ભાગરૂપે આપણે હર ઘર તિરંગા અભિયાન પણ અત્યારે ચાલી રહ્યું છે. જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને તાલુકા કક્ષાએ આ જે આપણું આગામી રાષ્ટ્રીય તહેવાર છે એની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે તાલુકા કક્ષાએ આજે બાયડની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેની અંદર પોલીસ, મામલતદાર કચેરી, ટીડીઓ કચેરી, આ ઉપરાંત તાલુકા કક્ષાની જે જે કચેરીઓ છે તે સ્થાનિક આગેવાનો અને નાગરિકોએ તિરંગા યાત્રાની અંદર ખૂબ જ ઉલ્લાસથી ભાગ લીધેલો અને આપણે સૌ આગામી આપણો જે રાષ્ટ્રીય પર્વ છે એ ખૂબ જ ધામધૂમથી અને સન્માનીય રીતે ઉજવશું.